તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં અમારા ન્યૂ વ્લોગમાં બધા લોકોનું, તમારા બધા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ચલો અમે ન્યૂ વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે છે ને નવ વર્ષ, તો નવ વર્ષના બધાને, 2026ના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. નહીં ખામી? તો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો બધાને ચલો ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. તો આમાં અમારા પ્રિયાને તો ભર્યા છે.
એ પ્રિયા જો રાયડા ફૂલ તોડીએ.
હા,
અહીં રાયડા ફૂલ તોડી.
હઈ રાયડાનું ફૂલ તોડી નહીં. હઈ હઈ. તો ગાય છે ને, ચોક ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે છે.
એમાં આગી પડતી હતી, ના ખવાય.
તો ગાય જો કેટલું મસ્ત વાતાવરણ લાગે છે.
છી ઓ તે ઓ
તો ગાય અમારો વિડીયો ડેલી માટે જોજો. તો વાતાવરણ એટલું સુંદર લાગે છે ને સવાર સવારનું.
ના ખાય.
અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો નવા વર્ષના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ને છે 2026ના ગુડ મોર્નિંગ કા. તો ચલો ગુડ મોર્નિંગ ગાઈઝ કહી દીધું. તો બધાને નવા વર્ષના ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ પ્રિયાને છે ને સુલે તાપવાઈને બેસી ને, કેમ ઠંડી વાત
આ તો ઠંડી જ નહીં,
તાણ છે, બે ગયો તાપ,
ગરમી છે, ગરમી.
ગરમી છે.
એમ બધું ધોવડાવ.
પ્રિયાનું મોટું દોરાવ ને
અલી હા,
ગાઈઝ, પ્રિયા તો રિહાય. તો ગાઈઝ આપણે આપણા ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને બેઠા છીએ ચા બા પીને. અત્યારે આપણે ચા પીવાની ટેવ તો નહીં, પણ આ તો ચા હતી ને એટલે પી લીધી. અને ખેમી આમાં ગઈ. ખેમી ક્યાં કરી? હા, ક્યાં કરી?
બાજરીના રોટલા.
બાજરીના રોટલા. તો ગાય જો ચૂલો હળગાવી દીધો હતો ખેમીને. આમાં ખેમી ઊભી રહી છે અને બાજરીના રોટલા બનાવવાના છે. અને આપણો લાઈવનો પણ ટાઈમ થઈ ગયો છે ને ખેમી? તો ગાઈઝ અમારે લાઈવ ચાલુ કરવાનું છે. તો ચાલો ગાઈઝ, ખેમી રોટલા બનાવવાના, આપણે આપણું લાઈવ ચાલુ કરી દઈએ. 7:30 વાગે આપણું લાઈવ ડેલી માટે હોય છે. કેમ પહેલાં મને પાણી પી દે, ચાલ. તો ચલો ગાઈઝ, ખેમી છે પાણી લેવા ગઈ છે. આપણે પાણી બાણી પી લઈએ. પાણી પીને આપણે આપણું લાઈવ ચાલુ કરી દઈએ. તો ચલો મિત્રો, આપણું લાઈવ ચાલુ કરી દઈએ. ખેમી આપણા માટે પાણી લઈને આવશે, આપણે પાણી પી લેવું અને પછી આપણું લાઈવ ચાલુ કરી દઈએ. તો ગાઈઝ આવી ગઈ ખેમી પાણી લઈને. હે ખેમી, કેટલું પાણી લાવી તો?
ડબ્બો ભરી, ડબ્બો ભરી
હા, ડબ્બો ભરીને પાણી લાવી ગઈ જો ખેમી તો.
પીઓ.
તો ચલો ગાઈઝ, આપણે પાણી પી લઈએ, ગ્લાસથી પાણી પી લઈએ અને ખેમીને પાણી આપી દીધું આપણે. તો ચલો ગાઈઝ, આપણે આપણું લાઈવ ચાલુ કરી દઈએ. ખેમીને આપણે પાણી પી દીધું. ખેમી આજે રોટલા બનાવવા માંડી ને કેમ ક્યાં કરે?
રોટલા
રોટલા બનાવવા માંડી ખેમી. તો ચલો ગાઈઝ, આપણે આપણું લાઈવ ચાલુ કરી દઈએ. ખેમીના રોટલા બની દે. તો ગાઈઝ, જો ચૂલા પર બાજરીના રોટલા બની જાય એટલે કે આપણે આપણું લાઈવ ચાલુ કરી દઈએ. તો મિત્રો, ડેલી માટે અમારો વ્લોગ જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ અવશ્ય કરજો. તો અને લાઈવમાં પણ આવજો મિત્રો, કારણ કે આપણે 7, 7:30 વાગે આપણું લાઈવ ચાલુ કરીએ છીએ. તો 7થી 7:30ના ગાળામાં આપણે લાઈવ ચાલુ કરી દઈએ. અત્યારે કેટલા વાગે એ ખબર નહીં, હજી ઘડિયાળમાં જોયું નહીં, પણ આપણે લાઈવ ચાલુ કરી દઈએ. તો ચલો ગાઈઝ, લાઈવ ચાલુ કરી દઈએ. તો ગાઈઝ, ચલો આમ ઘરમાં જમવા જઈએ નહીં કે અમે જમવા જાઉં કા?
હેડો.
ગાઈઝ, આમાં પ્રિયા ઊંઘી જઈશ અને આપણે આમ જઈએ ઘરની અંદર જમવા માટે. તો આમાં ક્યાં જો ઊભી રહીશ. ચલો જમવા હેલો
હેડો.
ચલો. તો ગાઈઝ, અમે જમવા માટે બેસી ગયા છીએ. જો કઢી બનાવી છે અને બાજરીના રોટલા. તો ગાઈઝ, જો બાજરીના રોટલા, કઢી. આમાં ખેમી જમવા બેઠી નહીં ખેમી? ક્યાં કરી
ખાવાનું.
ખાવા? તો ગાઈઝ, ખાવાનું કઢી, બાજરીના રોટલા. ચલો જમી લઈએ ગાઈઝ. તો ફાઇનલી ગાઈઝ, આપણે વાડી આવી ગયા. વાડી છે ને કે વાહન ધોવાય હતી ને એટલા માટે આવ્યા, પણ કે લગભગ તો વાહન ધોઈ નાખ્યો છે અને આપણે વિડીયો બનાવવા માટે આવી ગયા હતા. તો ગાઈઝ, જો એટલું મસ્ત વાતાવરણ છે નાઇટનું. જો આ સાઈડ એમ આમાં છે ને વાહન ગવાઈ, પણ જો નાઇટમાં કેવું લાગે છે, ચંદ્રમામાં ઉગ્યા છે. આજ તો ગાઈઝ વાદળા બધા જતો રહેશે, તે ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. ગાઈઝ, આ વાડી આવી ગયા. આ વાડી કેમ એવું કરે છે? વાહન તો આવી ગાઈઝ. તો હું વિચારતો હતો કોને ધોઈ નાખ્યો, પણ ધોઈ નાખે વાહન. ગાઈઝ, કેમ વાહન બાહન ધોઈને તૈયાર થઈ જાય છે અને આપણે વાળી ગયા કે આમ મારો વિચાર હતો કે લગભગ કેમની વાહન ધોઈને, કેમની વાહન બાહન ધોઈ નાખ્યો છે અને હું વિડીયો બનાવવા માટે આવ્યો, પણ હું લેટ પડી ગયો. જો આમાં ચકલી પાણી શું આવે છે. આ સાઈડ બોર જ ચાલુ છે ગાઈઝ. નાઇટમાં છે ને પાણી ચાલુ છે બોરનું. અને ગાઈઝ, આટલે જ આમાં તો વિડીયો બનાવતા હતા, વિડીયો બનાવવા આવ્યા હતા ને તો તમે વાહન ધોવાય છે ને તો વાહન ધોઈ નાખ્યા ને અમે ઘેર હેડી છે. આપણે ઘેર હેડી, ચલો ઘેર જઈએ. પણ તમે ઘેર નહીં હેડું?
હેડવાનું છે.
મત તો વારી ઠંડી ઠંડી આવે ને ભાઈ,
અમે એમ પણ
એમથી આવે તો શોખ વરસાદ થયેલો લાગે છે. તો કદાચ આપણો વિડીયો ચાલુ થઈ ગયો. તો ચલો અમે જઈએ ઘેર. તો છે ને ફિરકી લઈને બેસી ગયો ને છે, ફિરકી લઈને બેસી ગયો.
ફિરકી ચાલો તે મારું.
તે સેલો ટેપ કા બગાડે છે?
ફિરકી ના આયરે બગડા એટલે.
સેલો ટેપ બગાડાય?
એ સેલો ટેપ કેટલા રૂપિયા આવે ખબર છે?
હા.
કેટલા અહીંયા આવે?
મને ખબર નહીં.
તો તને બગાડાય એવું ખબર ના વસ્તુ બગાડાય? તો ગાઈસ, અશોક તો છે ને ફિરકીનો સેલો ટેપ મારતો હતો, પણ ખોટો એ સદુપયોગ કરતો, દુરુપયોગ કરતો, સદુપયોગ નહીં. સદુપયોગ તો ગાઈસ સાચો ઉપયોગ કહેવાય, પણ અશોક તો છે ને ખોટો ઉપયોગ કરતો હતો. તો ગાઈસ, અશોકને તો ફિરકીને છે ને સેલો ટેપ મારી દીધી. હું તો આવી ગયો, પણ ખેમી હજી આવી નહીં. એનામાં પ્રિયા ઊંઘી રહી. જો ગાઈસ, પ્રિયા છે ઊંઘી કસકસાટ. તો ચલો ગાઈસ, આપણે છે ને આમાં ખેમી આ એક વિડીયો ઉતારી થોડો. તો ગાઈસ, ખેમીને ચૂલા બે ગયો ને ખેમી?
મેં અંગારા ને બધી એમને બે ગયો.
એવું છે? અંગારા વગર બે અંગારા તો નાનું હુકા બે ગયો.
બે અંગારા શું થાય? તો એટલે તો સુલો બે એટલે ગરમા હોય, સુલો ગરમ હોય એટલે.
હા, તે એટલા માટે બે ગયો છે. તો ગાઈસ, ખેમી વાહન ધોઈને આવીને ઘરમાં ઘરમાં ઓલા ચૂલા બે ગયો છે ને, ચૂલામાં તો અંગારા છે જ નહીં.
સુલો તો કાઢ્યો.
હમ.
પછી વખતે બે દાડા બે ગયો.
હમ.
હા.
અશોકને બે દાણા બેસી રહ્યો ચૂલા. તો ગાઈસ, ચલો અમે આપણે સુવાન કરું છે અને આપણી પ્રિયા તો સૂઈ જઈ છે. ચલો ગાઈસ, ગુડ નાઇટ. એક શોર્ટ વિડીયો બનાવી દઈએ ને કેમી, અને પછી સૂઈ જઈએ. તો બોલું લાગુ તો કેમી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
અચ્છા, ગુડ નાઇટ.
Good night.
જય માતાજી. તો ચલો ગાઈસ, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલ મળીશું નવા વ્લોગમાં. તો ચલો ગાઈસ, ગુડ નાઇટ.